બ્રહ્માનંદ એક ક્ષણ માત્ર બ્રહ્મ સુખનો અનુભવ જીવતા જ્ઞાની વડે સાનનો કરવાથી જીવનભર ભૂલાતો નથી. પછી તેને જગતની કોઈ પણ સારી ખરાબ વાતો મનમાં પડતી નથી ને તેને વળી બીજી ખરાબ વાતો ગમતી પણ નથી, કારણ કે એક ક્ષણ મન બ્રહ્મમાં સ્થિર રહેવાથી લાભ એટલો બધો મોટો થાય છે. અક્ષય જ્ઞાની મન એનો કોઈ માપ જ નથી એવો અનુભવ થાય છે. આ ગીતા અધ્યાય પાંચ એકવીસમાં સુલાખો પુરાવો છે. તો હે અર્જુન, તું પ્રથમ ઇન્દ્રિયોને વશમાં રાખી જ્ઞાનને અનુભવીને નાશ કરનાર આ મહાપાપી કામનો ત્યાગ કર. દેહથી ઇન્દ્રિયો પર છે, ઇન્દ્રિયોથી મન પર છે, મનથી બુદ્ધિ પર છે અને પર મહાન છે તે આત્મા છે. તે કદી તૃપ્ત ન કરી શકાય એવો એ કામ નિત્યનો દુશ્મન છે. જ્ઞાનીનું જ્ઞાન એનાથી ઢંકાયેલું રહે છે. આ ગીતા અધ્યાય ત્રણ શ્લોક ઓગણચાલીસથી બેતાલીસમાં પુરાવો છે. તો મુશ્કેલમાં મુશ્કેલ શું છે? આ દુનિયામાં લક્ષ્મી, ગાડી, બંગલો, વૈભવ, ચીજો, સ્ત્રી, પુત્ર વગેરે ના, આ મુશ્કેલી નથી. એ તો પાપીમાં પાપીને આ ઘેર છે. પણ મુશ્કેલમાં મુશ્કેલ એ જ છે જે મનુષ્યને દેહ મળ્યો, મોક્ષની ઈચ્છા અને જ્ઞાની પુરુષનો સત્સંગ મળવો, એ ત્રણ અતિ મુશ્કેલમાં મુશ્કેલ છે. એ તો જેના ઉપર પરમાત્માની ખૂબ જ કૃપા હોય તેમને જ મળે છે. વળી મનુષ્ય જીવન સફળ કેમ થતું નથી? જે મનુષ્યના જીવનમાં સુખ, શાંતિ, સંતોષ, તૃપ્તિ, નિર્ભયતા, સ્વતંત્રતા નથી તેનું જીવન સફળ થતું નથી. ચાહે પોતાની પાસે ધન, માન, રૂપ, બળ, વિદ્યા, પ્રતિષ્ઠા, યશ, કીર્તિ ભલે બધું જ છે. ગીતા અધ્યાય સોળ સાત એકવીસમાં વાંચો. પણ છતાં મનુષ્ય જીવનનું સફળતા કેમ થાય છે? જે મનુષ્યના જીવનમાં સુખ, શાંતિ, સંતોષ, તૃપ્તિ, નિર્ભયતા, સ્વતંત્રતા હોય છે તેનું જીવન સફળ થાય છે. પછી ભલે તેની પાસે ધન, લક્ષ્મી, સંપત્તિ, રૂપ, બળ, વિદ્યા, પ્રતિષ્ઠા, સન્માન, યશ, કીર્તિ મળે કે ન મળે તેનું જીવન સફળ જ છે.